તાપી જિલ્લાના વાલોડ ખાતે આજ રોજ રામનવમીના દિવસે હિન્દુ મુસ્લિમ દ્વારા પોલીસ મથકે હોબાળો કરવામાં આવ્યો હતો. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. તાપી જિલ્લાના વાલોડ નગર ખાતે નજીવી બાબતે હિન્દુ અને મુસ્લિમ યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી. જો કે આ ઝઘડો કોઈપણ ધર્મને લઈને કરવામાં આવેલ ન હોવાનું પંથકમાં ચર્ચાઈ રહ્યું છે, પરંતુ આ મામલો બાદમાં ઉગ્ર બન્યો હતો અને વાલોડ પોલીસ મથકે હિન્દુ અને મુસ્લિમ લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. જો કે પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. તેમજ નાયબ પોલીસ અધિક્ષક જે.એસ. નાઈક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ મામલો હિન્દુ મુસ્લિમનો નથી, આ ઘટના આકસ્મિક રીતે બનેલ છે. તેમજ અહીં ઉલ્લેખનીય છે કે આ મામલો ઘટના સ્થળ પર જ શાંત પડી ગયો હતો અને બંને પક્ષના યુવકો ઘટના સ્થળ પરથી છૂટા પણ પડી ગયા હતા. પરંતુ બાદમાં હિન્દુ સમુદાયના લોકો મુસ્લિમ યુવકના ઘરે પહોંચ્યા હતા અને ત્યારબાદ આ મુસ્લિમ અને હિન્દુ સમુદાય બંને વાલોડ પોલીસ મથકે પહોંચ્યા હતા. જો કે તાપી જિલ્લા પોલીસ અધિક્ષક તથા તાપી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક દ્વારા પોલીસ મથકે આવેલ ટોળાને સમજાવવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. ત્યારે સમગ્ર મામલે ડીવાયએસપી જે.એસ. નાઈક દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું તે જોઈએ.
સર, વાલોડમાં જે કામગીરી સર્જાઈ હતી તેમાં શું હતું અને શું કાર્યવાહી કરવામાં આવી છે?
આમાં ફરિયાદી છે હેમરાજસિંહ હરસિંહ પરમાર, તેના મિત્ર વત્સલસિંહ, યુવરાજસિંહ, ભાવિક, દીપકસિંહ અને યુગ સાથે જતા હતા ઇકો ગાડીમાં છાસ લેવા માટે. એ દરમિયાન સામેથી એક સ્પ્લેન્ડર મોટરસાયકલ આવે અને એ અંદરથી જે ડ્રાઈવરની સીટ પર હાથ મૂકેલ તો મોટરસાયકલવાળાને એવું લાગે કે પોતાને ઇશારો કરે છે અને જેથી મોટરસાયકલ સામે આવી ફરિયાદીને જે મુક્કો મારેલ, જે સ્ટીલના કડાથી દાઢીના ભાગે મુક્કો મારેલ છે અને જે ચપ્પુ એને દૂરથી બતાવી ધમકી આપેલ કે અહીંયાથી જતો રહે, નહીં તો મારી નાખીશું એમ કરીને. અને એ જે રીતે ગયેલ છે એ બાબતે વાલોડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસનો કાયદા પ્રમાણે 115(2), 352, 301(3), 54 તથા જીપી એક્ટ 135 મુજબ ફરિયાદ નોંધવામાં આવેલ છે. અને પોલીસે તાત્કાલિક સફાન હનીફાલા છે આમાં, એને આરોપી તરીકે પકડેલ છે અને બીજો આરોપી સગીર છે, જે હિન્દુ છે, એને તે તાત્કાલિક પકડવામાં આવેલ છે. એટલે આમ જોવા જઈએ તો આ હિન્દુ મુસ્લિમનો બનાવ નથી અને આ બનાવ આકસ્મિક રીતે બનેલ છે.
સાહેબ, ખાસ કરીને આસપાસના ગ્રામજનો પણ ભેગા થયા હતા, એ લોકોની ખાસ કરીને શું માંગ હતી અને શું નિરાકરણ આવ્યું છે?
એટલે આ પ્રકારના જે રીતે બનાવ બનેલ છે એમાં જે આરોપીઓ છે એને કડકમાં કડક સજા આપો અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરો. અને જે અત્યારે જે રેલી નીકળવાની છે એ રેલીમાં બી કદાચ વિક્ષેપ પડે એવી સંભાવના છે, એટલે બંદોબસ્ત પણ આપવા જણાવેલ છે.
અને આ જે ફરિયાદી છે તે લોકો સાહેબ શું સામાન લેવા જતા હતા ને રામનવમીનો સામાન લેવા જતા હતા એવી માહિતી મળી છે, તો એ બાબતે ફરિયાદમાં શું ઉલ્લેખ કરાયો છે?
ના, એ કંઈક છાસ લેવા જતા હતા.
મંદિરમાં કાર્યક્રમ હોવાથી ત્યાં કંઈક સામાન
હા, મંદિરમાં કાર્યક્રમ હોવાથી છાશ લેવા બરાબર છે.
રામનવમી નિમિત્તેનો.
હા. અને આ બાબતે ગુનો રજીસ્ટર થઈ ગયેલ છે, બંને આરોપીઓ પકડાઈ ગયેલ છે અને આગળની તપાસ SR Solanki Valod police કરી રહેલ છે.
પ્રશ્નોનું કાયદાની રીતે સારામાં સારું સોલ્યુશન લાયેલા પણ છીએ અને આયેલું પણ છે. હવે આ ઘટના બની છે તો આ ઘટના કાયદાની રીતે કડકમાં કડક, કડકમાં કડકથી મતલબ શું થાય? કાયદો વાંચતા આવડે છે ને? આપણે ભણેલા ગણેલા છીએ ને? હા, ભણેલા ગણેલા છીએ ને? તો નવો કાયદો આવેલો છે બીએનએસ, ખ્યાલ છે ને? ભારતીય ન્યાય સંહિતા છે બધાના મોબાઈલમાં? કાઢો, વાંચો, એમાં જે લખેલું હોય મને બતાવી દો. ચલો, હા ભાઈ, એટલે એવી રીતે વાત.
તમારી રજૂઆત બી વ્યાજબી છે.
તમારી રજૂઆત 100% વ્યાજબી છે.
તમે અમને અમારું કામ કરવા દો. અમારે ખાલી તમને એટલું જ કહેવાનું છે, તમે ટોળું કરીને અહીંયા ઊભા રહેશો, અમે અમારું કામ નહીં કરશે આખો દિવસ. આજે સમજો, તમે માનશો નહીં તો વ્યારા ટોટલ આખા તાપી જિલ્લામાં 10 પ્રોસેસન છે, સમજો, 10 પ્રોસેસન છે, સમજો.
તમારે આપણે બી ને વાલોડમાં.
બરાબર છે. અહીંયા વાલોડમાં પ્રોસેસન છે, બુહારીમાં પ્રોસેસન છે, વ્યારામાં પ્રોસેસન છે, તમે સમજો.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.